નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar માં રહેતા દિવ્યાંગો દ્વારા antyodaya anna yojana card કાઢી આપવા અંગે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ગુજરાત સરકાર દ્વારા દિવ્યાંગોને એપીએલ રેશન કાર્ડમાંથી antyodaya anna yojana card કાઢી આપવા પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. bhavnagar માં આ કામગીરી ધીમી ગતિથી ચાલતી હોવાથી દિવ્યાંગો કલેક્ટર કચેરી ખાતે એકઠા થયા હતા અને આવેદનપત્ર આપ્યું હતું. bhavnagar માં દિવ્યાંગોને વહેલી તકે અંત્યોદય અન્ન યોજનાનો લાભ આપવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે.